સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ અમરનાથ યાત્રાનું રજીસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. ચૌદ એપ્રિલથી દેશમાં વિવિધ બેંકો મારફતે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી હતી, પરંતુ શરૂઆતના જ દિવસે રજીસ્ટ્રેશન વ્યવસ્થાને લઈને વિવાદ ઊભો થયો હતો અને લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. Jammu Kashmir bank, State Bank of India, Punjab National Bank અને યસ બેંક જેવી નિર્ધારિત બેંકોમાં રજીસ્ટ્રેશન માટે શિવ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. યાત્રાળુઓ સવારથી લાઇનમાં ઊભા રહે છે, છતાં રજીસ્ટ્રેશન નહીં થઈ શકવાના કારણે નિરાશ થઈને પાછા ફરતા જોવા મળ્યા હતા.
મારું નામ રવિ મિત્તલિયા છે. હું સાંજનો નવ વાગ્યાનો આવેલો છું, પણ હજી સુધી અમને આ બેંક તરફથી કોઈ સપોર્ટ મળ્યો નથી. હવે આ લોકો એવું કહી રહ્યા છે કે સર્વર ડાઉન છે. અમે સત્તર કલાકથી અહીંયા છીએ, રાતે સુતા બી નથી કોઈ પણ. અમે પચીસ થી ત્રીસ જણા અહીંયા રાતે આવી ગયેલા છીએ, પણ હજી કોઈ વસ્તુ અમારું થયું નથી. અમે આ બેંક વાળાને વિનંતી કરીએ છીએ કે અમારું થોડુંક અમારી માથે બી દયા કરીને થોડુંક ન્યાય અપાવે એવી આશા છે, પણ કોઈ જવાબ મળતો નથી બેંક તરફથી.